ઘૂમડે રેવા દે ગોરી મને, ઘૂમડે રેવા દે, લુગડા હુકાવા દે ગોરી મને, હુકાવા દે, ઘૂમડે રેવા દે ગોરી.
આ ઘંટડીયો કઈ વાગે? આ ઘંટડીયો ક્યાં વાગે છે? અરે આ ઘંટડીયો ક્યાં વાગે છે? અરે આ ઘંટડીયો અહીંયાથી વાગે છે.
રેવા દે,
હાય, હવે તો મેર પડી જ જાય આપણો.
લુગડા હુકાવા દે.
જણા આજે તો તારો મેર પડી જ જવાનો છે. જાણી જાણી ઘુઘરીઓ વાગે છે, જાણી જાણી ઘુઘરીઓ વાગે છે, વાગે છે, જાણી
એટલે એ શું કરે?
અરે ભાઈ, હમણાં હેડ ને હવે જાને છે.
લે પણ આ ગોઢા જેવું કેમ કરે તું?
અરે ભાઈ, તું જાને યાર અહીંથી હમણાં. એ જાણી જાણી ઘુઘરીઓ વાગે છે, જાણી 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 ઘુઘરીઓ વાગે છે, એ જાણી જાણી ઘુઘર.
ઓ જૈનભાઈ, શું છે આ બધું?
હા, એ ભાઈ જાને યાર હમણાં અહીંયાથી.
ફરી શું લાગે છે તમારું?
એ જાને યાર. એ જાણી જાણી ઘુઘરીઓ વાગે છે. આઠ કઉ છું, શું કામ આ હાથનું જુલમ આપો છો તમે?
તો શું કરવાનું? ઘરનું કામ તો કરવું તો પડે જ ને.
અરે કોઈક સગવડ કર લો.
સગવડ કોણ કરી આલે?
અરે એ બધું થઈ જશે, તમે તમારું રીતે સગવડ થઈ જશે બધી.
ચમણી સગવડ થશે? તે કોમવાળી જ નહીં મળતી ને.
અરે કઉ છું, કોમવાળીની જરૂર નથી, વગર કોમવાળી કોમ થઈ જાય.
એમનેમ કોમ નહીં થતું. કોમવાળી કેટલી મોંઘીઓ હ, કેટલા પૈસા લે હ.
અરે પૈસાની તમારે કયો ટેન્શન છે, એ બધું થઈ જાય.
શું પૈસાની જરૂર નહીં? તમને શું ખબર પડે?
અરે એવું નથી. ટિંગ ટિંગ ટીડિંગ.
આ મને નહીં ખબર પડતી તમારી ઘંટીઓ સાફ સાફ કોત ખબર પડે.
અરે મારી ઘંટડી તો વાગી જ ગઈ છે ખરેખર.
જો આનો એટલે મને લુગડા હુકાયા દો.
યાર. અરે તમે આ બધું રહેવા દો, આ બધું થઈ જાય, આ બધા કોમ થઈ જશે તમારા.
તમે શું કહો છો મને ખબર નહીં પડતી.
અરે એવું નહીં કેતો, આ બધા કોમ કરી લે, હું લાવ, હું કરી લઉં. નહીં મેં પણ એ ગયો.
રેવા દો તમે, આ છોડો, મને આલ દો. આમ જો આ સાઈડમાં
અરે એવું નહીં કેતો કે આ બધા કોમ થઈ જાય.
અરે રેવા દો રેવા દો, હવે મુદ્દાની વાત કરું. બેહો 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 બેહો.
શું હ તમારા?
હું શું કહું, મને શરમ આવે છે.
હમ હા, બોલો ના.
આપણે લગ્ન કરી લઈએ.
ના હો, મારે તો લગ્ન નહીં કરો, મને તો કેટલું ટેન્શન હ.
શેનું ટેન્શન એ તમારે?
પૈસાનો.
કેટલા જોઈએ બોલો તમારે પૈસા કેટલા જોઈએ બોલો તમારે? બધા સેટિંગ થઈ જશે તમારા.
ના, પણ તમારા જોડે નહીં લેવા.
કેમ?
ના.
અરે આપણે જેણભાઈ છે યાર, તમે ઓળખતા નહીં હજુ. આપણા આ ગામમાં તમે પૂછ્યા કોઈને બી કે જેણભાઈ કોણ છે, તમને કહેશે કે ના જેણભાઈ તો બહુ મોટી હસ્તી છે એવું કહેશે. તમે બોલો ને કેટલા રૂપિયા, કેટલા? ભાઈ દસ લાખ જોઈએ, પંદર લાખ જોઈએ, કેટલા જોઈએ?
ત્રણ.
માગી માગી ત્રણ હજાર માગ્યા. હમ. લો આ ત્રણ હજાર.
ના, પણ નથી લેવા મારા.
કેમ?
ના.
અરે લઈ લો લઈ લો, કશું નહીં, લઈ લો.
ના ના, નહીં લેવા.
અરે લઈ લો.
પણ એક શરત પર કે કાલ તમે લઈ જો તો.
શેની? અરે આપણે ઘરના કહેવાય એમાં હું શરત? લો.
હા, તો તો નહીં લેવા જો.
અરે લઈ લો, હું લઈ લો, લો લઈ.
કાલ આઈને લઈ જશો?
અરે યાર તમે તેનું ટેન્શન ના લો, તમે શાંતિ લો, લઈ લો લો લઈ લો. હા હા બરાબર.
હા, હું લુગડા હુકાવ.
હા જણા તારો મેળ પડી જાય. જાણી ધ્યાની ગોગરીઓ વાગે રે, જાણી જાણી ગોગરીઓ વાગે. એટલે ભાઈ તો અહીંયા જ બેઠા છે, શું કરું? નીકળવું તો પડશે. ચાલો.
અસલિયત કો પહેચાને હમ. ઓ બટુક, ઓમાય તો તેમાં પીઠ બતાવતો બતાવતો જાઉં છું, મોઢે કાળો કલર માર્યો છું.
હા ભાઈ,
ઓમાં ગે પાછી ઓમાય ઓમાય. લાવ હેડો
હા ભાઈ, શું?
ત્રણ હજાર રૂપિયા.
હા ભાઈ, પૈસા તો તમને આપવાના જ છે. હું તમને પૈસા આપવા જ આવતો હતો, પણ
જો જણા મારી વાત સાંભળ, આ તું હાથ પગ દબાઈશ કે પગ દબાઈશ કે મોથું દબ ના, મોથા સુધી તો તું પહોંચીશ જ નહીં, કેમ કે તારી હાઈટ નીચી એટલે તું હાથ પગ સુધી જ રહે. પણ તું ગમે તે કરીશ તો તારા પૈસા તો આજે મને આલવા પડશે. અને જો નહીં આલું ને નહીં આલું ને તો આજે તારા કપડા કાઢ લે હું.
એ ભાઈ એવું ના કરતા. હું તમને પૈસા આપવા જ આવતો હતો, પણ નહીં અપાય
હા, ચમ નહીં અપાય?
ભાઈ, પૈસા પડી ગયા હે.
અરે ભાઈ, તું તું ડાન્સ કેમ કરતો હતો એ તો કે મને.
જો જણા
એ ભાઈ તું હેડતી પકડ ને હમણાં નીકળ ને અહીંયાથી.
કઈ કઈથી ચાલી આવે છે
ગમરણ જેમ નીકળી પડે. હા, પૈસા ચો પડી ગયા?
ભાઈ? મને લોટરી લાગવાનું સપનું આવ્યું હતું કાલે, તો હું ડાન્સ કરતો હતો ને તો પૈસા પડી ગયા મારા.
જો જાણા, મને બધું ખબર છે, તું બોના બતાવશું, કાર્યો કરું છું, બરાબર? હવે કાલે છે ને છેલ્લો વાયદો છે, બરાબર? જો કાલે પૈસા ના મળ્યા ને તો તારી આઈ બની સમજી લે. ચમકે મારે છે ને મારા બૈરાન દવાખાને લઈ જવાનું છે, સમજો? અને તું આગળ લાખ થાય, બે લાખ થાય, આ તો મારે જ ટીપે ટીપે સરોવર ભરવાનું, તારા જેવું થોડું છે હારા મોટા.
સારું ભાઈ, કાલે હાલ દઈ તમારે.
કાલે પૈસા જોઈએ, સમજો?
હા ભાઈ.
ઉપર મારે છે આવડો પણ બુદ્ધિ જો વાપરે, પડી ગયા. બોલો.
હમ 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 હમ. ના, તમે બોલો ને.
કેમનું કહું પૈસાનું? પેલાને પૈસા નહીં હાલું કાલે તો એ મારા લુગડા ઉતાર લેશે.
હમ, બોલો. હમ
ચાલું કેવું તો પડશે. એને જ કીધું તું કાલે આપી દઈશ.
હમ
ચાલો.
હમ
કઉ છું સાંભળો છો?
હમ.
હમ. કઉ છું સાંભળો છો?
ના.
કઉ છું તમને, કઉ છું સાંભળો છો?
ના, મને શરમ આવે છે.
શેની શરમ આવે છે? કઉ છું સાંભળો છો?
હું કરું તમને ફોન. તમે ચમનું આવવાનું થયું?
હા. કાલે આપણે પેલી વાત થઈ હતી, તમે લુગડા હુકવતા હતા.
કઈ વાત?
મેં તમને તો કહ્યું ટીડિંગ ટીડિંગ ટીડિંગ.
શું કે છે, મને કઈ ખબર નહીં પડતી.
અરે કાલે પેલી,
આ શું થાય છે?
અરે કાલે પેલા ત્રણ હજાર આપ્યા હતા.
કયા ત્રણ હજાર?
અરે આપણે પેલા લગ્ન કરવાના હતા, ખબર તમને?
અમે હેડ હેડ, હું તારા જોડે લગ્ન કરે? મારી તો હગાઈ થઈ ચુકી હે.
હે?
મારા મંગેતના જોડે જ હું વાત કરું છું.
આવું ના કરશો, આ ખોટું કહેવાય.
તું જાજે અહીંયાથી.
આ તમે
શું સાબુ છે કે મેં ત્રણ હજાર લીધા હતા? બોલો બધા, બૂમ પાડો. હવે કોઈ ભાગી નાખશે ભેગો કરીને. બોલો બધાના.
આ તમે ખોટું કરો છો.
તું જાજે અહીંયાથી. હેડ આમ.
તો કલર કરી નાખી મારી.
કહું સેમ્પલ ભાભી, આ ડિમ્પલ ભાભી, આ ઓમ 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 દિવેટો ના થાય, આમ હાથ દબાઈ દબાઈને આમ ઘસો તો દિવેટો થઈ અને આમ ચમ ઢીલો ઢસ લાગો છો કહું.
હા. ખબર નહીં, બે ત્રણ દિવસથી થોડી તબિયત નથી સારી લાગતી.
આ તો કહું લોટો બોટો વળાવો એટલે કે નજર ઉતરાવો.
એટલે ના ના, હું એવું બધું નથી માનતી.
એવું આ આવો રૂપાળો તૈયાર થઈને ફરો છો ને, આવી નવી નવી હાડીઓ ને બાડીઓ પહેરી તે નજર લાગી જાય. મોનો એમ તમે નહીં મોનો, હું હમણાં સમૂહ લગ્નમાં જઈતી ને તે તમાર જેવી જ રૂપાળી રૂપાળી તૈયાર થઈને જઈતી, અને પછી મને જે ઘેર આવીને આમ તાવ ચડ્યો, કોઈ તાવ ચડ્યો, કોઈ તાવ ચડ્યો, તે જબરજસ્ત તાવ ચડ્યો. અમારા ગામનો પેલો ચંદુ ડોક્ટર, એના જોડે બે અંજીસર મેલાયા તોય મને તો તાવ ના મટે. પછી પેલા ઘેર આયા, મને કે જશી તને સો ટકા કે નજર લાગી છે, આ રૂપાળી તૈયાર થઈને જઈતી ને એટલે. તે એરા લોટો વાળીને ચાર ચોકે વેડીને મેલ્યા આયા. પછી પેલા અમારા સરોજબેન આયા, તેમને મરચું ને મીઠું ને બધું મારા ઉપર ગોળ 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 ફેરવીને એ ચાર ચોક મિલમ્યા ને તારે મને પરભાવ વળ્યો.
ના ના, તમે એ બધું કરો, મારે તો એમને શહેરમાં મોટા ડૉક્ટરની એપોઇન્ટમેન્ટ લીધી છે, અમે કાલ જવાના જ છે ત્યાં.
હા તે એ કરવાનું, દવા અને દુવા બે કરવાનું. દવા દવાનું કામ કરે અને દુવા દુવાનું કામ કરે. તમે નહીં માનો, પેલી જીગલી ઓળખી?
કઈ?
આ પેલી ચોય મંડાતું નહીં એ રહી.
હા.
તે એક વખત હું અઢીસો રૂપિયાનો ડ્રેસ લાવી હતી, અઢીસો રૂપિયાનો.
ઓહો.
એ તો દુકાનદાર છે ને, એ રહ્યો મને છે ને ત્રણસો રૂપિયા કહેતો હતો. મેં કીધું જો ભાઈ મને ત્રણસો માં પોહાતો નહીં. પછી પાછા એને મેં અઢીસો કીધા, તે પાછી બોલાઈ, હું પાછી જઈને ડ્રેસ લઈ આવી, અઢીસો રૂપિયા જ આલ્યા. અને હું તો એક દાડો પહેરીને બર્યો નીકળી, તે કે ઓહો હા ભાભી તમારો તો કે ડ્રેસ મસ્ત છે. અને એવો ટોકાઈ ગયો ને મારે તો, તે એ ડ્રેસ છે ને આમ એક જ ધોમાં એનું પાટિયું બેહી ગયું
ઓહો.
અને ડ્રેસ મહોતા જેવો થઈ ગયો. અને સન પોતું મારવાના એ કોમમાં ના આવ્યો એ ડ્રેસ. બોલો તમે. અ જેનભાઈ ઓયા હોય છીએ આયા છે ને તે કોક ના કોક કોમ લઈને જ આયા છે, એમને તો આવત નહીં ના રે.
હા ભાભી.
કમ ચો આવું પડ્યું આ બાજુ?
ભાભી, એક કામ હતું.
ઓ જૈનભાઈ, તમે પહેલા આ બાજુ આવજો, આમ મારી ડોકી દુખે છે.
હા ભાભી.
કોમ સિવાય તો ચો આવત છો તમે આ બાજુ તાન?
ભાભી, એક તકલીફ પડી છે.
તકલીફ તો પડી છે, પણ તમાર જેવડી કે અમાર જેવડી?
એટલે
એટલે તમાર જેવડી જેણી કે અમાર જેવડી મોટી?
ભાભી, તકલીફ તો મોટી જ છે.
પણ આમ મોઢામાંથી કંઈક બોલો તો ખબર પડે.
હા,
હવે ભાભી, બન્યું એવું કે એક ભાઈબંધ પાસેથી મેં પૈસા લીધા હતા ત્રણ હજાર રૂપિયા. હવે હું પાટલા ફ્રેમ પેલી જીગલી નહીં રહેતી,
પેલી લુખી પાછલા ફરિયા વાળી.
હા, એ એના ઘર પાસેથી મેં જતો હતો ને તો મેં એને મળવા ગયો.
હા,
પછી મળવા ગયો તો વાતચીત થઈ થોડી, અને પછી એને કીધું કે મને પૈસાની જરૂર છે. મેં કીધું ચાલો એને મદદ કરીએ. તો મેં એને પૈસા આપ્યા. મેં કીધું એને મદદ કરું તો પછી મારી બી મદદ થઈ જાય એમ.
તમારી શું મદદ કરશે એરી લુખી?
અરે એટલે કે આપણે ગોઠવાઈ જાય એમ.
હવે એનું ચોય ગોઠવાતું નહીં, તમારું ચો ગોઠવી યાર છે?
અરે એટલા માટે જ એટલે મેં કીધું પૈસા આલ્યા ત્રણ હજાર રૂપિયા. એને એવું કીધું હતું કે બીજે દિવસ હું પાછા આપી દઈશ તમને, એવું કીધું મને. મેં કીધું સારું, તો આપ્યા.
પત્યો ડૂબ્યા પૈસા
અને હું આજે ગયો લેવા માટે.
તે આપ્યા?
તે આ ચમ રોવાનું ચાલુ કરી દીધું? શું જીગલી મરી જી?
ના ભાભી, આ તો મારે ગોરો ને ગોપાલ બંને ગઈ.
અચ્છા, એટલે ઘેટી ચરવા જઈને ઉને મેલીને આઈ.
હવે તમે બંને ભાભી થઈને મારી મદદ કરો.
હવે આ તમારો કેસ જસીના કોર્ટમાં આવ્યો. કના? જસીની કોર્ટમાં આવ્યો. હવે કોક કરીએ હું જીગલીનું, જુઓ તમે. અમે
ભાભી, તમારો ખૂબ ખૂબ આભાર.
એવો લુખો લુખો આભાર નહીં કરવાનો. કિલો હાકર, કિલો પેડા અને શ્રીફળ લઈને આવી જજો હોજ આભાર કરવા.
પાક્કું ભાભી.
રસ્તો કરી નાખે જીગલીનો. જોયું, પૈણવાની લાલચમાં લાલચમાં ત્રણ હજાર રૂપિયો આલીને બેસી ગયા. ઓનું નહીં ગોઠવાય, પેલીનું એ ચોય નહીં ગોઠવાય. કઉ છું દલપતભાઈ, પેલું લિસ્ટ લખીને આલ્યું છે ને, એ બધો સામાન ઘેર પહોંચાડી દેજો હો ને. અને કઉ છું પેલી વખત ગોળ છે ને તે ખારો આયો તો તે આ ફેર હારો મોકલાવજો. ઓહો હો જીગલી, ચા બાજુમાં ઉપાડી?
આ કિરિયાણું લેવાનું હતું ને એટલે એ થોડો ડ્રાયફ્રૂટ પેલા કાજુ ને બદામ ને એના માટે.
ઓહો હો, પેલા જેણભાઈ ના ત્રણ હજાર રૂપિયા લીધા છે તે હવે કાજુ બદામ ને બાસમતી ચાવલ સિવાય તમે ખાશો નહીં પાહો.
ના ના ના, એવું નહીં.
ના ના, બુટ્ટી ને નવી કરાઈ દે, પેલા જેણભાઈ ના ત્રણ હજાર રૂપિયાથી જ કરાઈ છે ને.
નહીં, મેં તો કશું કરાવ્યું
આ આ આ દો હેડું શું છો, આ દોરો એ ત્રણ હજાર રૂપિયાથી જ નવો કરાયો છે પેલા જેણભાઈ ના. અને આ ડ્રેસ ચળક મળક લીધો છે, આ જેણભાઈ ના ત્રણ હજાર રૂપિયાથી જ લીધો છે.
ઈયોનું નહીં.
અને આ ચંપલ એ ન મને તો લાગે આ જેણભાઈ ના ત્રણ હજાર રૂપિયા લીધા ને એમાંથી જ લીધો છે. હારું હેડ, હું તો જાઉં. જોઉં છું ત્રણ જેણભાઈ ના ત્રણ હજાર માંથી કેટલું ચળક મળક લઈને ફરો છો.
મારી બેટી ઓના કેવી રીતે ખબર પડી?
ઓ જીગીબુન, ચો જ્યાં?
બોલો ને ભાઈ. આ કિરિયાણે દુકાને જીતી.
હવે તો ડબે ડબ્બા ભરાશી હો.
ચમ એવું કહો છો?
વાપર્યું છે પેલા જેનભાઈ ના ત્રણ હજાર લીધા એ.
હટ.
ઓહો જીગીબેન,
બોલો ને ભાભી.
ક્યાં ફરી આયા બાજુ?
આ કિરિયાણા દુકાને ગઈ હતી.
કિરાણાની દુકાન શું કામ જાઓ છો? તમે મોલમાં જાઓ, સારા સારા કપડાં લો, ત્યાં તો ડ્રાયફ્રૂટ ને બાયફ્રૂટ બધું મોંઘું મળશે.
અમે ક્યાં મોલમાં જઈએ, અમે તો આ કિરિયાણા દુકાનથી જ હાર અમે.
અરે મેં કઈ સાંભળ્યું છે કે ઝીણાભાઈ પાસેથી ત્રણ હજાર લીધા છે.
હટ.
મારા ઝીણાભાઈના પૈસા લીધા છે.
તો જીતુભાઈ નું વિડીયો એ. હા, જીતુભાઈ જો હતો આઈડિયા. પેલા જેના ભાઈ ના ત્રણ હજાર આલ દેજો.
જેણાભાઈ,
મરી જ ગયા
જેણાભાઈ,
એ, હવારે જ કાઢી જ ગયા.
હું જીગી.
જીગી મારી હારી જીગી, મારો લાગે પેલા માટો પડી નાખે.
ઉભા રહો, ઉભા રહો જેણાભાઈ, જેણાભાઈ, મારી વાત સાંભળો. મોય બેસો.
બેવાની વાત કરે છે તું સાલી, તું અહીંયા બોલે મને ઉપર ના હોય તો બાકી તારું ગોમાં નહીં કરતા, તારું માથું ફોડી નાખે મેં હમણાં.
બસ બસ બસ, મારી વાત સાંભળો. ઈટ નીચે મૂકો, મારી વાત સાંભળો. આ લો તમારા પૈસા. અને મારી ભૂલ થઈ છે કે મેં લીધા. ગોમમાં હું ચો રહેવા લાયક નહીં. દુકાને રસ્તામાં બધા પૂછપૂછ કરે, જેના ભાઈ પૈસા આલ દો, આલ દો, આલો તમારા પૈસા.
ભગવાન, ભગવાન ક્યાં છે? ચમત્કાર કેમ ન થઈ ગયો? આ કાગડાના મોંમાં રામ ક્યાંથી બોલ્યા? મારી હારી તો અહીંયા મળી છે. અને જો ફરી ગોમમાં દેખાય ને તો આ ઈંટથી તારું માથું ફોડી નાખી અને પોલીસ મને ભલે પછી પોલીસ લઈ જાય, ભલે મારા પર કેસ થાય, પણ તું ગોમમાં ફરી દેખાતી નહીં મને. નીકળ. પૈસા તો છૂટ્યા, પેલા ભાઈનો ફાયદો તો સાચો છે આજે. એ ભાઈ પૈસા મળી ગયા, પૈસા મળી ગયા ભાઈ, પૈસા મળી ગયા, મળી ગયા ભાઈ, પૈસા મળી ગયા ભાઈ, તમારા પૈસા મળી ગયા.
શાંતિ રાખ, હા ખા, બરાબર. હવે મારે આ પૈસાની કોઈ જરૂર નહીં છે, જેમ કે ડોક્ટરને રિપોર્ટ મોકલ્યા ને તે ડોક્ટરે એવું કહ્યું કે ભાભીના રિપોર્ટ બધા નોર્મલ છે, કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. એટલે હવે મારા ખર્ચો બિલકુલ થવાનો નહીં. એટલે તું આ પૈસા રાખજે અને તું તાર વાપરજે, અને જ્યારે તારે સેટિંગ બેટિંગ થાય ત્યારે પાંચ છ મહિને પાછા આલજે. હો, લે હેડ, હું જઉં છું.
ભગવાન, આવું કરવાનું? જોયું આ કેટલો નિર્દય માણસ છે. પેલી જીગલી જોડે સેટિંગ કર્યું પૈસા આલીને, ત્યારે આ માણસ કે છે તારા લુગડા ઉતારીને તું પૈસા લાય પાછા મને. અને ભાઈ પેલી જીગલી જોડે હું બધા સંબંધ પૂરા કરીને આવ્યો અને પૈસા પાછા આલવા આવી અને પૈસા પાછા ભાઈને આલવા તો કે છે કે હવે પૈસાની જરૂર નહીં મારે. હવે મારે શું કરવાનું? જીગી, હું આવું છું.